નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી
છેલ્લા ઘણા સમયથી જીરા બજારમાં મંદી તરફી સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો હતો અને આવક તેમજ લેવાલી બંનેનો અભાવ હતો. જો કે આ સપ્તાહ દરમિયાન જીરામાં નવી માંગ ખુલતા હાજર અને વાયદા બજારમાં ભાવ સુધર્યા છે. આ સપ્તાહ દરમિયાન જીરાના ભાવમાં મણે રૂપિયા 70 સુધીનો વધારો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 4700થી લઈને 5100 સુધીની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા હોવાનું વેપારી જણાવી રહ્યા છે. હાલની સ્થિતિએ ઊંઝામાં દૈનિક ધોરણે 10,000 બોરી જીરાની આવક થઈ રહી છે. નિકાસની સાથે સ્થાનિક માંગમાં ઉછાળો આવ્યો હોવાથી લેવાલી વધી છે. બાંગ્લાદેશની સ્થિરતા ધીરે ધીરે સુધરી રહી હોવાથી ત્યાંના વેપાર પણ વધી રહ્યા છે. જ્યારે બીજી તરફ તહેવારોની સિઝનના કારણે સ્થાનિક સ્તરે પણ માંગ થોડી વધી છે. બજારનો આધાર હવે આવકો પર પ્રેશર ઉપર છે. જીરાના ભાવ વધવાની સાથે આવકો પણ વધશે. જીરાની આવક બજાર ઉપર ટૂંકગાળા માટે અસર કરશે, જ્યારે લાંબા ગાળા માટે નવી સિઝનનું વાવેતર કેવું થાય છે એ પરિબળની અસર બજાર ઉપર જોવા મળશે. પાછોતરો વરસાદ કેવો થાય છે અને વાવેતર કયા સમયે અને કેટલું થાય છે એ પરિબળની પણ વધતા ઓછા પ્રમાણમાં અસર થશે. હાલની સ્થિતિએ પણ વૈશ્વિક બજારમાં ભારતીય જીરાના ભાવ સૌથી નીચા હોવાથી નિકાસના વેપાર સારા છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.